બેસો બેસો. પાછું ચાલુ થઈ ગયું. વિવેક પ્રભુ છે ને,
હા હા પ્રભુ. એટલે પેલું
પેલા ડૉક્ટર ડૉક્ટર પ્રભુ ચાલુ કરી દીધું
અરે કોન્ટેક્ટ લૂઝ હશે ને એ ફિટ કરાવી દઈએ.
એવું, એટલે પાછું લૂઝ થઈ ગયો હશે.
હા, એ કરાવી દઈએ.
પેલા લોકો નથી આવતા, એક જણને આપવાની. પેલા જયંતિ પ્રભુની સાથે એક જણ આવતા હતા ને, એને બુક આપવાની રહી ગઈ રમણની.
હા, જયેશ પ્રભુ.
એ શું નામ એ?
જયેશ પ્રભુ.
જયેશ પ્રભુ, જયેશ,
જયેશ.
હા
જયેશ પ્રભુ.
એને કે તમારી બુક લઈ જાઓ, કેમ દેખાતા નથી?
હા, હમણાં ફોન.
જયેશ પ્રભુ નંબર છે?
હા, સર.
હવે છે પ્રભુ, છે નંબર, છે
હા,
તમારે વાંચી લઈશું.
નંબર છે.
એને કહો તમારે રમણની બુક કેમ લેવા આવ્યા નહીં?
તમે બિચારા તો પ્રભુ છે, પ્રકાશ હવે છતાં એ ખબર જોઈએ ને કે આપણને ગ્રહણ કરવા જેવું વાત છે.
તમને આપી બુક? રમણની બુક આપો ને, એમને આપો. બીજા કોણ બાકી છે? બાકી તો બધાને આવી ગઈ ને? હજી ઘણા બાકી. તમારે કોઈ તમારા ગ્રુપમાં કોઈ બધાને શું કીધું I card વાળાએ?
ના, આવી ગયું બધા. એ પ્રભુ, બે બે દિવસ ફોન કરીએ ત્યારે બે દિવસ બે દિવસ એવું કે.
અરે ઘઉં ચોખા તો મળે. હમ
જ્યારે અમે મળીએ કે કહીએ ને તો એક બે દિવસમાં કરી આપું સાહેબ, એક બે દિવસમાં કરી આપું સાહેબ, એવું કે.
એટલે એમ કહેવાય ને, કેટલા વર્ષ લાગશે એને કહેવાય ને.
હા, કહ્યું આજે જઈએ ફરીથી પાછા.
હે, એને કે કેટલા વર્ષ લાગશે?
ફોનમાં તો કહ્યું હતું આજે ફરીથી મળીએ, રૂબરૂ મળીએ.
બે દિવસ નહીં, કેટલા વર્ષ એમ કેમ ને.
હમ ઓમ ઓમ ઓમ. થોડો ઓછો છે નહીં અવાજ? ઓમ ઓમ. જોજો કાકા પ્રભુ, આનંદ પ્રભુ, હે બરોબર.
ફૂલ જ છે પ્રભુ, ફૂલ જ છે.
ઓમ ઓમ. અમને એમ લાગે ઓમ ઓમ, અમને ઓછો લાગે, ગળાથી ખબર પડે. આમાં તો બરાબર છે બધું, એટલે બધા કોન્ટેક્ટ જ લૂઝ હશે. ઓમ ઓમ. હવે ઓમ ઓમ. હા, થોડું થોડું હજી કોન્ટેક્ટ કરો બધા. ઓમ ઓમ. હવે બરાબર. આને લૂછ્યું છે બરાબર, આને કાઢીને. ઓમ ઓમ. બરાબર. પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, અનંત પૂર્ણ પરમ ચિદાકાશ, પરમ શાંતિ, સ્વયં સિદ્ધ, સ્વયં પ્રકાશ, સ્વયંપૂર્ણ, સ્વ સ્વરૂપ, यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है। शून्य भास अनंत कोटि महाकल्पो है ही नहीं। વશિષ્ઠ રામ, ઉપશમ પ્રકરણ, રાઉન્ડ આડત્રીસમો, આડત્રીસમો રાઉન્ડ.
આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય. ઓમ શ્રી પરમાત્મને નમઃ. સદગ્રંથોમાં શિરોમણી શ્રી યોગ વાસિષ્ઠ મહારામાયણ, ઉપશમ પ્રકરણ, પેજ નંબર છસો એંશી, સિક્સ એટ ઝીરો. સર્ગ બાવનમો. ઉદ્દાલકે પોતાના મનને અનેક પ્રકારો વડે સમજાવ્યું. આ બાવનમાં સર્ગમાં ઉદ્દાલકે ગુફામાં આસન પર બેસી સમાધિમાં પ્રવેશ કરવા સારું પોતાના મનને અનેક પ્રકારોથી સમજાવ્યાની કથા કહેવામાં આવશે. વશિષ્ઠ બોલ્યા, હે રામ, પછી જેમ ભ્રમર ઘણા ભ્રમણથી મળેલી કમળરૂપી કોટડીમાં પ્રવેશ કરે તેમ તે ધર્માત્મા ઉદ્દાલકે ઘણા ભ્રમણથી મળેલી એ ગંધમાદન પર્વતની ગુફામાં પ્રવેશ કર્યો. જેમ સૃષ્ટિ સંબંધી ઉદ્યોગની સમાપ્તિ થતાં નારાયણના નાભિકમળમાં પ્રવેશતા બ્રહ્મા શોભે તેમ સમાધિ માટે તૈયાર થઈને એ ગુફામાં પ્રવેશતો એ ઉદ્દાલક શોભવા લાગ્યો. જેમ ઇન્દ્ર કોમળ વાદળાઓના સમૂહને બનાવે છે તેમ એ ઉદ્દાલકે તે ગુફામાં નહીં કરમાયેલા પાંદડાઓથી કોમળ આસન બનાવ્યું કે જેની ઉપર પોતાનું શરીર ગુચ્છની પેઠે શોભે. જેમ મેરુ પર્વત નીલમણિના શિખર ઉપર રત્ન જેવા તારાઓવાળા આકાશને બિછાવે છે તેમ એ ઉદ્દાલકે તે આસનની ઉપર સુંદર બિંદુઓવાળું મૃગચર્મ બિછાવ્યું. જેમ મેઘ વરસી રહી શુદ્ધ થઈને કાંઈ પણ ગર્જના નહીં કરતો શિખર ઉપર બેસે છે તેમ એ ઉદ્દાલક ચિત્તની વૃત્તિઓને પાતળી પાડી શુદ્ધ થઈ મૌન વ્રત ધારણ કરીને તે આસન ઉપર બેઠો. પછી ઉત્તર દિશામાં મુખ રાખી કપિલ આદિ મહાત્માઓની પેઠે અત્યંત દ્રઢ સિદ્ધાસનવાળી પગની પાનીઓ વડે વૃષણોને દબાવીને તેણે મહાત્મા ગુરુઓને પ્રણામો કર્યા. વિષયોમાં દોડ્યા કરતા મનરૂપી મૃગને વાસનાઓથી ખેંચી લઈને નિર્વિકલ્પ સમાધિને માટે તેણે નીચે પ્રમાણે મનને સમજાવવા રૂપ વિચાર કર્યો.
એકદમ શોર્ટમાં કેવું હોય, આજે આખું જે કહો તમે સૃષ્ટિ કહો કે જે કહો ક્રિએશન, એમાં માણસ એમ તો એકદમ શોર્ટમાં કેવું હોય તો માણસ જ્યાં સંપૂર્ણ શાંત રહે તો ત્યાં જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે. બસ આટલું જ, એકદમ શોર્ટમાં કેવું હોય તો સંપૂર્ણ શાંત, એબ્સોલ્યુટલી. એટલે એટલે જરા પણ એ આ જે આખો આભાસ છે એ કાંઈ ન રહેવો જોઈએ. સહેજ પણ ચંચળતા ભ્રાંતિ હોય, ઓછી વધતી હોય એ પ્રમાણે ઓછો વધતો આભાસ ભ્રમ રહે. અને જરા પણ આભાસ, જરા પણ એટલે ચંચળતા ભ્રાંતિ ન રહે અને સંપૂર્ણ શાંત રહે, તો તો જરા પણ આભાસ ન રહે તો ત્યાં જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે. એકદમ શોર્ટમાં કેવું હોય તો. હવે આ તમે સમજ્યા ખરા, પણ એટલું જ પૂરતું નથી એમ. તમે એટલે પોતે પોતે જ એને બીજું કાંઈ વિચારવાનું નથી, જોવા કરવાનું નથી. પોતે શાંત રહે કોઈ પણ ક્ષણે, ક્યાંય પણ હોય, કોઈ પણ દેશ કાળ પાત્ર હોય, કોઈ પણ દ્રવ્ય ક્રિયા નામ રૂપ ઉત્પત્તિ સ્થિતિ એ નહીં જોવાનું. આભાસનું કાંઈ નહીં જોવાનું, હું પણ નહીં જોવાનું, જગત પણ નહીં જોવાનું, કાંઈ નહીં જોવાનું, કાંઈ નહીં જોવાનું, કાંઈ ઉત્પત્તિ સ્થિતિ લઈ કે જન્મ વિકાર નાશ મૃત્યુ કે કાંઈ સુખ દુઃખ કે હું મારું કે રાગ દ્વેષ કે કાંઈ નહીં, ગ્રંથિ પૂર્વગ્રહ કાંઈ નહીં જોવાનું. માત્ર એ પોસિબલ છે. અને એનું સંપૂર્ણ એક એનું દ્રષ્ટાંત છે ગાઢ નિદ્રા, સાઉન્ડ સ્લીપ, જે અમે અનુભવેલું જ છે બાળપણમાં અનેકવાર. તો સાઉન્ડ સ્લીપમાં જે છે તો કાંઈ નથી અને પરમ શાંતિ છે. થોડોક જ ડિફરન્સ રહે. ગાઢ નિદ્રા છે એ પણ આભાસમાં આવે, જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ, પછી એ આભાસ પણ કાંઈ નથી, બસ. અને એ જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે. સાઉન્ડ સ્લીપમાં જે પરમ શાંતિ છે એ પરમ શાંતિ અનંતપૂર્ણ પરમ ચિદાકાશ પરમ શાંતિ જ છે. માત્ર ગાઢ નિદ્રા આભાસ છે એ પણ નથી. સમજાય છે કે નહીં? એ પણ આભાસ છે, એ લાસ્ટ આભાસ છે સુષુપ્તિ. અને પછી એટલે એ આ બધું સાપેક્ષતાથી કહેવાય છે. બાકી પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ જ છે, બીજું કાંઈ કોઈ નથી, કાંઈ નથી, કાંઈ થતું નથી. એટલે આ જે ભ્રમ જે ભાસ્યો એના સાપેક્ષતા કહેવાય છે. તો આને માટે આ ભ્રમ સાપેક્ષ પોતે સંપૂર્ણ શાંત પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ. પછી એમાં વ્યુત્થાન થાય એટલે એ જ હોય.
એ ભલે આ આ જે જે ભ્રમ છે એના જે ભ્રાંત જીવો છે એને ભલે એ પણ એક ભ્રાંત જીવ દેખાય, પણ એ ભ્રાંત જીવ ન હોય અને પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ જ હોય. એટલે એને પૂછો કે તમે કોણ છો, તો એમ કહે કે આ એકચ્યુઅલી આ સર્વ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છે, એ જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ હું છું, અને આ હું નથી અને આ બધું નથી, બસ એટલું જ. પછી આ કોને આ એને અસર થાય કે જેને આ સંપૂર્ણ જોતું હોય, જેને આ કાંઈ આભાસ બ્રહ્મનું કાંઈ પણ જ્યાં સુધી જોતું હોય ત્યાં સુધી એને એને માટે એટલે ક્વોલિફિકેશન, યોગ્યતા એ બોલવામાં હોય, વાંચવામાં હોય, કરવામાં હોય, જાણવામાં હોય, અભ્યાસમાં હોય, શાસ્ત્ર ગુરુથી હોય, પણ એ નહીં, બધે ભણ્યો ગણ્યો ન હોય. એટલે આ ભણતર એ ન ભણ્યો હોય, આ તમારું જે અત્યારનું છે અને આ આજે એના એના શબ્દોનું ભણતર જેને તમે વેદાંત વેદ વેદાંત કહો છો એ પણ ન હોય, ગુરુ પણ ન હોય, એ ન હોય, અને આ જ જોતું હોય. એટલે જેને કહેવાય ને અનંત અનન્ય, એનું બસ એની એનો ચા એની જ ચાહ હોય એમ. તો એને એ આ સાંભળે ને તો તરત જ એ રહે. અને ઓછી ઓછી ચંચળતા ભ્રાંતિ હોય તો એ એની યોગ્યતા નથી. ભલે પોઈન્ટ ઝીરો વન પણ હોય ને ચંચળતા, પછી ફૂલ હોય વધારે તો પછી પછી પચાસ સિત્તેર એંસી નેવું ટકા સો ટકા એવાનું તો કામ જ નહીં. આ જ છે. અમે પોતે જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ, બરાબર? તો યહી સબ કુછ હૈ, ઇસકે સિવા કુછ નહીં હૈ. તો એમ નથી કે એ એ ઇન્નેટ છે એટલે આ આ થઈને પછી એ થયું છે એમ નથી, એ છે જ. એટલે અમે આ થયા છીએ ને પછી એ થયું છે. જેમ રામને નિર્વિકલ્પ સમાધિથી થયું કે રામ રામકૃષ્ણ પરમહંસને નિર્વિકલ્પ સમાધિ થયું કે પરમહંસ યોગાનંદને નિર્વિકલ્પ સમાધિ થયું કે રમણને આત્મ સાક્ષાત્કાર થયું, એવું નહીં, છે જ. એટલે અમે પોતે છીએ જ, છીએ જ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ. અને એ રીતે પછી આ આભાસ બ્રહ્મના બધા છે. ઓછી વચ્ચે ચંચળતા ભ્રાંતિવાળા કે હું આ છું, પુરુષ છું ને સ્ત્રી છું, કે આ ઘર છે ને ધન છે, ફેમિલી છે ને આ જ્ઞાતિ છે ને આ અમારો સંસાર વ્યવહાર છે ને, સમજે હું મારું, તો એને આ જે આખું જે અનંત સંપૂર્ણ શુદ્ધ સ્વરૂપ છે, એટલે પરમ ચિદાકાશ પરમ જ્યોતિ, એ જ પ્રકાશી રહ્યું છે. પછી હવે એ એને પોતાને એમ હોય, દ્વૈત ભ્રાંતિ હોય, વિકલ્પ હોય કે ધન જોઈએ, ઘર જોઈએ, આ તે ફેમિલી બધું સુખ જોઈએ, શાંતિ કલ્યાણ, તો એ આ ના રહી શકે. અને એને કાંઈ ન હોય કે આ એટલે આ જ, જેમ રામનું એ વૈરાગ્ય પ્રકરણ કે મને આ બધું કાંઈ આ બધું કાંઈ લાગતું નથી, કાંઈ જોતું નથી, મને મારા પરમ, હું રામે નહીં અને દશરથ કૌશલ્યા માતા પિતાય નહીં અને આ અયોધ્યાના રાજ્યભોગો લક્ષ્મી નહીં, જગત નહીં, મને મારા પરમ પદમાં જ પૂર્ણ વિશ્રાંતિ જોઈએ. આવો પૂર્ણ વૈરાગ્ય હોય તો આ જે પ્રકાશ છે એને જ પૂર્ણ આત્મજ્ઞાન કહે છે. એટલે આ પૂર્ણ વૈરાગ્ય અને પૂર્ણ આત્મજ્ઞાન બસ. એટલે તો પછી સીધો જ પછી જેમ રામ પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ જ રહ્યા. કરવાનું કાંઈ નથી, ન કરવાનું કાંઈ નથી, બસ એટલું જ. Short and sweet, direct, no via media, zero zero, no compromise, Alakh Niranjan.